તો ભાવેશભાઈ, હવે આપણે ક્યાં જવાનું છે અહીંયાથી?
હવે આપણી જઈએ છે બંકરમાં.
હા, જે અંડરગ્રાઉન્ડ બંકર હતા બ્રિટિશના ટાઈમના એ.
બંકર જોવા જઈએ છે. હા, એ બંકર છે 5000 સ્ક્વેર ફીટના એરિયામાં, જમીનની નીચે.
ઓહ, બરાબર.
તો અત્યારે એઝ અ મ્યુઝિયમ ત્યાં બનાવ્યું છે. તો પહેલાં જ્યારે બ્રિટિશ લોકો ત્યાં એમના આર્ટિલરીઝને બધા ત્યાં સ્ટોર કરતા હતા,
બરાબર.
સ્ટોર રાખતા હતા. તો જ્યારે
ને અહીંયા જોઈ લો, ચેકપોસ્ટ બી રાખ્યું છે.
હા, એસઆરપી ફોર્સ છે અહીંયા બધા પોઈન્ટમાં.
હમ બરાબર.
હું જરા એને ચાવીને ઓપન કરાવું.
હા, તો આ છે એ બંકર, તમે જોઈ શકો છો.
આ બંકર ખાલી સવારના જે વિઝિટર્સ આવે છે, ફોર એક્ઝામ્પલ આપણે અહીંયા આવવું હોય ને તો ઓનલાઈન આપણું રાજભવનનું વેબસાઇટ છે, એમાં આપણે રજિસ્ટ્રેશન કરવું પડે ને એ હિસાબથી આપણે ટાઈમ અને ડેટ આપે.
બરાબર,
તો સવારનો ટાઈમ હોય 5:30 અહીંયા ટચ થઈ જવાનું ને 6 વાગે એન્ટ્રી લે અને 6થી 8નો ટાઈમ હોય આ બંકરને બધું જોવા માટે.
વિઝિટ કરવાનો ટાઈમિંગ.
હા, તો આપણી ઓડ ટાઈમ પર આવ્યા છે એટલે બંધ રાખ્યો છે, તો આપણી સ્પેશિયલ પરમિશન આપણે લઈને.
હા, એ તો તમે છો એટલે સ્પેશિયલ પરમિશન ઉપર આપણે અંદર આવ્યા છે. તો આ છે અંડરગ્રાઉન્ડ બંકર, રાજભવનનો બહુ જૂનો ઇતિહાસ.
તો આપણું જૂનું મુંબઈના ફોટાઝ,
આ જૂના મુંબઈના ફોટા જોઈ લો અહીંયા, જૂના મુંબઈના ફોટા બી લગાડ્યા છે. શેર બજાર, વિક્ટોરિયા ટર્મિનસ ને આ બધે જે જૂની જૂની માહિતીઓ છે અહીંયાની.
જે આપણા સ્વતંત્ર જે સેનાનીઓ હતા એ લોકોનું બધું ડિટેલ્સ અહીંયા હમણાં રાખ્યું છે આખું.
સેનાનીઓ હતા. બરાબર. અને જોઈ લો ચીમની, જોઈ લો કેટલી મસ્ત બનાવેલી છે બધે એલઈડી લાઇટની. ને આ છે આપણે બધા જૂના જમાનાના સ્વતંત્ર સેનાનીઓ, the British Indian army, જોઈ લો અહીંયા લખેલું છે. ને આ બધા એ ઇન્ડિયન આર્મીના સેનાનીઓ હતા, બ્રિટિશ ઇન્ડિયન આર્મીના, હિસ્ટોરિક બ્રિટિશ ઇન્ડિયન આર્મી. તો આ છે બંકર. આપણે એકદમ અંડરગ્રાઉન્ડ છે પણ એટલું ઠંડક લાગે છે અહીંયા. તો આ બધા રૂમ કયા છે ભાવેશભાઈ?
આ બધા રૂમ છે ને બધા સ્ટોરેજીસ છે.
ઓકે,
દરેક રૂમમાં અલગ અલગ એ લોકો એ ટાઈમના બધા.
એટલે આમાં લખેલું છે જો ગન શેલ ને બધું.
હા
એટલે બ્રિટિશના ટાઈમમાં એ લોકો જે બધું સ્ટોરેજ કરતા હતા એ આ ફોટો બૂથ.
હા, બધા, હા, એના વેપન્સો ને બધી રાખતા હતા.
બરાબર.
ક્રાંતિ સેનાની નાના પાટીલ સાહેબ.
એટલે આપણો બ્રિટિશ સોલ્જરનો ફોટો.
બ્રિટિશ સોલ્જરનો ફોટો લાગેલો છે અહીંયા. તો કેટલી જોઈ લો નાની નાની સીડીઓ છે, જોઈ લો બંકરની અંદર જવા માટે. તમે આમ જોઈ શકો છો અહીંયા માણસ, આટલી નાની જગ્યા છે. વાસુદેવ બલવંતભાઈ ગુટકે. તો આ બધા નાના નાના એવા સ્ટોર રૂમ જ છે બધા એ ટાઈમના.
હા, નાના નાના રૂમ્સ છે બધા. આ આપણો ઇન્ડિયાનો સૌથી પહેલો ઝંડો જે ડિઝાઇન કર્યો હતો.
બરાબર.
એ આ ઝંડો સૌથી પહેલા પેલો ઝંડો ડિઝાઇન કરેલો ફ્રીડમની પહેલા.
એટલે સ્વતંત્રની પહેલાં જે આપણો ઝંડો ડિઝાઇન થયેલો હતો એ આ છે સાહેબ, એ ગ્લાસની અંદર રાખેલો છે.
આ સેલ્યુલર જેલ વાનું અંડમાન નિકોબારનું, જે કાલા પાણીની સજા કહેતા હતા ને, એ ત્યાંનું સેલ્યુલર જેલ છે.
હા, બરાબર બરાબર, હા એ જ છે. એનું કન્સ્ટ્રક્શનનું બતાવે છે 1900ની સદીમાં, એટલે એનું કન્સ્ટ્રક્શન થયું હતું.
હમ
સજા આપણે કાલાપાની સેલ્યુલર જેલ.
તો સેલ્યુલર જેલના જે પણ કેદી હતા
બરાબર
એમાં આપણા કેટલાક ક્રાંતિકારી લોકોને ત્યાં રાખેલો.
બરાબર.
ફોર એક્ઝામ્પલ વીર સાવરકરને કેટલા વર્ષો સુધી ત્યાં રાખ્યો હતો.
હમ હમ પહેલાં તો ભાવેશભાઈ આ બધું કાચું જ હશે ને, આમ પથ્થર પથ્થર, એટલે આ બધું બનાવ્યું એમ પ્રોપર.
હા, પહેલાં એકદમ કાચું હતું, આખું લીકેજ હતું. નહીં, હોલ જેવું જ હતું, પણ ખાલી સીલિંગ પરથી બધું લીકેજ હતું.
હા હા, બરાબર.
જે આ બધી નાના નાના જે આ છે ને, એ બધું વેન્ટિલેશન એ ટાઈમના હતા.
હા હા, આ બધા એ ટાઈમના વેન્ટિલેશન છે, જોઈ લો.
તો હા, વેન્ટિલેશન તો ત્યાંથી બધું લીકેજ થતું હતું, તો એ લીકેજને બધું રિપેર કરીને બધું પેલું કર્યું.
હા હા, ને લાઇટ વગેરે તો કંઈ જ નહીં હશે ને?
તો લાઈટ નહીં, કંઈ નહીં, કંઈ જ નહીં હતું.
ને કોઈ સૂરજ બૂરજનો પ્રકાશ બી પડે નહીં ને અંદર?
નહીં. તો હવે અહીંયા આપણા વિનાયક દામોદર સાવરકર, એના ભાઈ બાબુરાવ સાવરકર, જે આપણે ક્રાંતિકારી લોકો,
આ બધા આપણા અહીંયાના ક્રાંતિકારીઓ છે હિન્દુસ્તાનના,
સ્વતંત્ર
જે દેશ માટે સ્વતંત્રતા અપાવી આપણે.
શિવાજી મહારાજની મૂર્તિ છે અહીંયા.
તો છત્રપતિ શિવાજી મહારાજનું દરબાર.
એટલે આ બી એક બંકર સ્પેસ જ હશે ને અહીંયા?
હા, અહીંયાથી એક્ઝિટ હતું, એ એક્ઝિટ બંધ કર્યું છે.
બરાબર.
બે ત્રણ એક્ઝિટ હતા, તો હવે ખાલી બે જ એન્ટ્રી એક્ઝિટ રાખી છે હવે, બીજું બધી બંધ કર્યું છે.
હા હા, બરાબર. હમ હમ
પછી શું, અમુક વિઝિટર્સ આવીને કાંઈ પણ ઘૂસી જાય, કંઈ પણ પેલું થાય, એટલે બધું રાખીને.
હા, બરાબર. હમ. આ બધા વેન્ટિલેટર છે જે હવા પાસ કરે.
એ લોકો કહે છે કે અમને અહીંયા, અમે પેલા જ્યારે ઓપન હતું બંકર ત્યારે અહીંયા રમતા હતા એ લોકો.
બરાબર, એવું છે.
એ લોકો જ્યારે ટાઈમ પર નાના હતા, તો એ લોકો કહેતા હતા કે જ્યારે પેલું વોર થઈ હતી આપણી, એ લોકો આખું ગવર્નરની સાથે જે પણ સ્ટાફ હતા એ બધી અહીંયા બંકરમાં આવ્યા હતા.
હા હા, બંકરની અંદર આવી ગયા હતા. બહુ સરસ એવું બનાવ્યું છે. આ એક્ઝિસ્ટ છે અહીંયાથી.
અહીંયા બધી આપણા ક્રાંતિકારીની મૂર્તિ,
સ્વતંત્ર સેનાનીઓના મૂર્તિઓ છે અહીંયા.
આપણા જે અમને બધી રોડ બધી એમના નામ પરથી છે.
બરાબર. સેનાપતિ બાપટ, દામોદર સાવરકર, બાલકૃષ્ણ, દામોદર હરિ, વાસુદેવ હરિ.
અહીંયા
તો ચાલો આગળ વધીએ. આ એ ટાઈમનું જોઈ લો, આ પથ્થર ને બધું એ ટાઈમનું જ છે.
અમારું બેન્ક્વેટ હોલનું સિટિંગ છે.
હા હા,
બેન્ક્વેટ હોલ એટલે અમારા ત્યાં જે ડેલિગેશન આવતા હોય, ફોરેન ડેલિગેશન્સ, એટલે બીજા કન્ટ્રીના પ્રેસિડેન્ટ, પ્રાઇમ મિનિસ્ટર્સ, તો એ જ્યારે વિઝિટ કરે એ ટાઈમ પર અહીંયા બેસી ને એ લોકો આપસમાં બધી વાતચીત કરે.
એ બધું બેઠક અહીંયા થાય. બરાબર.
ને એની સામે જ ડાઇનિંગ હોલ છે, ત્યાં ડિનર હોય, લંચ એ લોકો ત્યાં કરતા હોય.
હમ હમ તો આ છે રાજભવન મહારાષ્ટ્રનો ફોટો. બગ્ગી જોઈ લો અહીંયા.
બહુ જ સરસ છે ભાવેશભાઈ.
એરિયલ વ્યૂ છે.
હા, આ ઉપરનો એરિયલ વ્યૂ છે આખો રાજભવનનો, જે આપણે અત્યારે આખું ફરી રહ્યા છે.
અહીંયા હેલિકોપ્ટર છે.
ને અત્યારે લગભગ આપણે આ સ્પેસમાં છે ને?
આપણી આ સાઈડ છે અંદર.
હા હા, બરાબર.
અંદર છે.
એટલે રાજભવનની એક્ઝેક્ટ નીચે છે આપણે.
હા,
તો ફ્રેન્ડ્સ, આની ઉપર આપણું રાજભવન છે. એટલે એ ટાઈમે લગભગ બ્રિટિશનું કંઈ હેડક્વાર્ટર હશે ને અહીંયા?
અહીંયા મુંબઈમાં જે ગવર્નર હતા બ્રિટિશના ટાઈમના, એ અહીંયા મુંબઈમાં જ રહેતા હતા અહીંયા.
બરાબર. આ આખું જે બંકરના બધા ફોટાઓ છે અહીંયા.
તો અહીંયા છે બધી આપણા જે જ્યારથી ઇન્ડિયન ગવર્નર્સ જ્યારે સ્ટાર્ટ થયું હતું, રાજા મહારાજા હરિસિંહ.
બરાબર. આ બધા જૂના જૂના જેટલા બી ગવર્નર બની ગયા છે એમના.
હા, મહારાજા. હા, અહીંયાથી સ્ટાર્ટ થયેલું અહીંયાથી
હા હા, એટલે 1948થી સ્ટાર્ટ થયું હતું, જોઈ લો અહીંયા આપણે આઝાદી પછીનું. એટલે આ બધા ગવર્નરો હતા.
બધી ઇન્ડિયન. ને હું જ્યારે અહીંયા જોઈન થયો હતો ત્યારે ગવર્નર અહીંયા આ હતા એસ એન કૃષ્ણા. હું 2005નું મારું જોઈનિંગ છે.
બરાબર.
તો 6 ગવર્નર થઈ ગયા છે, 1 2 3 4 5 6. હમણાં કરંટ આ છે રમેશભાઈ. શંકર દયાલ શર્મા અહીંયા ગવર્નરની પછી પ્રેસિડેન્ટ બન્યા હતા.
હા, પ્રેસિડેન્ટ બન્યા હતા, એ જ હું વિચાર કરું છું.
હા, પહેલાં અહીંયા ગવર્નર હતા મહારાષ્ટ્રના, પછી આપણા ઇન્ડિયાના પ્રેસિડેન્ટ બન્યા હતા.
ને બધા એર ચીફ માર્શલ બી બનેલા છે ગવર્નરો, જેમ કે air marshal ઓપી મહેરા, પછી Air chief marshal IH Latif, એટલે એ લોકો બી અહીંયા ગવર્નર બની ચૂક્યા છે.
હા, એ ટાઈમ પર high post પર લતીફ.
વિજયલક્ષ્મી પંડિત જોઈ લો, વીપી ચરણ.
તો હવે જૂનામાંથી લગભગ ઓફ થઈ ગયા છે, ખાલી એસ એમ કૃષ્ણા જીવી રહ્યો છે અને એસ સી જમીર જીવી રહ્યા છે.
બરાબર.
અહીંયા તો લગભગ બધી ઓફ થઈ ગયેલા છે, બહુ જૂના.
આ તો બધા બહુ જૂના છે.
જૂના ફોટા રાજભવનના.
આ બધા બ્રિટિશના ટાઈમના ફોટા છે, જોઈ લો બધા.
હા,
આ છે મુંબઈની ગિરગાંવ ચોપાટી, એનો ફોટો.
આ રાજભવન ઉપરનો ફોટો પાડેલો છે.
એ ટાઈમે લગભગ ઘોડા ગાડીને બધું હતું, જોઈ લો રાજભવનની અંદર.
હા, પેલા ઘોડાગાડી હતા, ઘોડાની કોન્વાય છે.
એ બધા જૂના જૂના ફોટાઓ છે, બહુ ઘણા જૂના ફોટા છે, લગભગ બ્રિટિશના ટાઈમના ફોટા છે.
આ યુનિફોર્મ છે સ્ટાફનું.
બરાબર, આ યુનિફોર્મ છે, એટલે તમારો બી આવો જ હશે.
હા, એવું જ છે.
તો ભાવેશભાઈનો બી આવો જ યુનિફોર્મ છે.
આ ડાઇનિંગ ટેબલનો છે, ડાઇનિંગ હોલ છે, સામે સિટિંગ છે, આ ડાઇનિંગ હોલ છે.
એટલે આપણે રાજભવનના અંદર તો જવા નહીં મળે, પણ આપણે ફોટાથી જોઈ લેવાય. આ એકચ્યુઅલ ફોટા છે રાજભવનના.
તો
તો મિત્રો, અહીંયા બી છત્રપતિ શિવાજી મહારાજનો ફોટો છે, જોઈ લો સરસ મજાનો. તો હવે આપણે ચાલો આગળ વધીએ. હવે આપણે ઉપર ચડવાનું છે, અંડરગ્રાઉન્ડમાંથી ઉપર. દિવ્યાભાઈ, મજા આવી? હા, સારો એવો એક્સપિરિયન્સ હતો. તો આખું બંકર લગભગ આપણે ફરી લીધું છે ને હવે આપણે નીકળીએ બહાર. ભાવેશભાઈ, પતી ગયું છે ને હવે?
હા, એક્ઝિટ છે.
હા, તો હવે આપણે એક્ઝિટ કરીએ અહીંયાથી. તો આ છે એક્ઝિટ ડોર. તો મિત્રો, ફાઇનલી આપણે બંકરની બહાર નીકળી ગયા છે અને જોઈ લો, તાળું બી લાગી ગયું છે.
આ છે દરબાર હોલ.
અહીંયા આપણે જે બધા નીચે ફોટા જોયા, આ કોન્ફરન્સ જેવો જ છે આખો દરબાર હોલ. ને આ છે ગવર્નરનો બંગલો, એની નીચે આપણે હતા. હા, તો અહીંયાનો ગવર્નરના બંગલાનો નજારો પ્લસ અંડરગ્રાઉન્ડ બંકર જે બ્રિટિશના ટાઈમનું હતું એ.
આ બેન્ક્વેટ હોલ છે, ગવર્નર બંગલો ને આ દરબાર હોલ.
એકચ્યુઅલી આપણે આ ગેટની અંદર આવી ગયા એટલે ગવર્નરના બંગલાની અંદર છે આપણે, કેમ કે રિસ્ટ્રિક્ટેડ એરિયા છે આખો.
હા હા હા
આ દરબાર હોલ ને બેન્ક્વેટ હોલ છે અને દરબાર હોલ પેલો હતો.
હા, બેન્ક્વેટ હોલ છે. સારું.
તો ચાલો રાજભવનને કહી દઈએ અલવિદા અને ગેટની બહાર આવી ગયા છે. એટલે છે આપણે રાજભવનની અંદર જ, પણ ગવર્નરના ઘરની બહાર આવી ગયા આપણે.
ને આપણું ત્યાં બીચ પણ છે પ્રાઇવેટ.
અહીંયા છે,
તો હા, ત્યાં અંદર છે, નીચે છે, પણ હમણાં બંધ કર્યું છે સિક્યુરિટી રીઝન્સના.
બરાબર બરાબર,
આપણા રાજભવનના સ્ટાફના ઘરે જે પણ ગણપતિને બધો આવે છે, એના બધા વિસર્જન ને બધું ત્યાં જ થાય છે બીચ પર.
ત્યાં જ થાય છે. એટલે સ્પેશિયલ પ્રાઇવેટ બીચ છે અહીંયા, આ સાઈડથી જવાય.
મારું અલગ પ્રાઇવેટ
તો ઠંડક નજારો અને ઠંડક વાત, એકદમ હવા આવે છે અહીંયા. તો મિત્રો જોઈ લો, ત્યાં ગાર્ડનમાં અહીંયા હેલીપેડ છે, ત્યાં જોઈ લો મોર ફરે છે.
હેલીપેડ છે. હા
આપણો દિવ્યભાઈ વચ્ચે આવે છે. જોઈ લો અહીંયા મોર, કેટલો સરસ મોર છે. તો જોઈ લો મિત્રો, કેટલો ફાઇન મોર છે. આપણે થોડુંક એની આગળ જવાની ટ્રાય કરીએ, પણ જોઈ લો એ ડરીને ભાગી ગયો ત્યાં. એના પંખ તમે જોઈ લો. હા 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 હા. ભાવેશભાઈ, તમને તો રોજ જોવા મળતા હશે ને?
હા, અમે તો રોજ, અમે તો એને
અને વરસાદની સિઝનમાં આમ નાસ્તા કરતા પણ જોવા મળતા હશે.
ઘણા ઘણા મોર આવે છે.
કેમ કે આ શું છે કે શાંતવાળો આખો એરિયો છે, એટલે અહીંયા આવા બધા પક્ષીઓ બહુ આવે.
હા હા, ત્યારે ત્યારે અમે પણ એને કંઈ ને કંઈ ત્યારે એને દાણાને આપવાના.
હા, દાણા વગેરે તમે ખાવા માટે આપતા હશો, બરાબર.
હા, હવે સનસેટ થવાનો ટાઈમ છે, હજુ છે ટાઈમ અડધો કલાક.
સનસેટ તો હજી ઘણો ટાઈમ છે, અડધો પોણો કલાક છે. બાકી અહીંયાનો સનસેટનો નજારો બી બહુ ફાઇન છે. દિવ્યા, કેવું લાગ્યું તને દિવ્યા? એન્જોય? આમ પહેલી વાર આવ્યો ને તો અહીંયા? બાકી આમ તો ભાવેશ મામાના ઘરે તું આવી ચૂક્યો છે.
બીજી વાર. એટલે આ બીજી વાર આવી, બંકરમાં પહેલી વાર.
બંકરમાં તો હું પહેલી વાર આવ્યો છું ને અહીંયા બી હું પહેલી વાર આવ્યો છું. તો ચાલો હવે આપણે જઈએ હવે.
હવે જઈએ ઘરે.
તો ચાલો ઘરે જઈએ.
ના.
તો આપણે ઢીલડી અહીંયા રસ્તામાં મળી ગઈ છે અને દિવ્યભાઈ એને બોલાવે છે. દિવ્યભાઈ બોલાવતો એને, આવે જ તારી પાસે. એ દિવ્યને એમ કે કંઈ દિવ્ય એને કંઈ ખાવાનું આપે છે, પણ એની ચાર્જ કેવી જોરદાર છે દિવ્ય. અ અ અ અ અ અ અ. તો ચાલો આપણે ગેટ પાસે આવી ગયા છે ને બહાર નીકળી ગયા. રાજભવન. તો આ છે પાછળ રાજભવનનો ગેટ,
કઈ નહીં.
મહારાષ્ટ્ર રાજભવન. અને ભાવેશભાઈ અહીંયા જ રહે છે સ્ટાફ ક્વાર્ટર્સમાં.
અહીંયા અંદર જ છે.
એટલે ભાવેશભાઈ જે છે ને એ વર્ષાના મામાના છોકરા થાય.
આપણું સ્ટાફ ક્વાર્ટર છે.
આ જે બિલ્ડિંગ છે મોટી, એમાં ભાવેશભાઈ રહે છે. તો મિત્રો વાગી ગયા છે સાંજના 7:30 અને અમે આવી ગયા ઘરે અને મેડમ તો હજી આવ્યા નથી ઓર્ડર પરથી. તો આજનો તમને રાજભવનનો વ્લોગ કેવો લાગ્યો એ તમે કમેન્ટ્સમાં જરૂર કહેજો અને જે નવા જોડાયા હોય એ સબસ્ક્રાઈબ કરીને જજો. તો ચાલો આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે એક નવા વ્લોગમાં. ત્યાર સુધી Kanakiya familyને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.